નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા અને મોટા સમાચારની અંદર. મિત્રો, આ વિવાદમાં લોરેન્સ બિશ્નોઈના ભાઈ રમેશ બિશ્નોઈએ પણ સલમાનને માફી માંગવાની સલાહ આપી છે. રમેશે કહ્યું કે કાળિયાર શિકાર કેસમાં સલમાનને માફી માંગવી જોઈએ, કારણ કે બિશ્નોઈ સમુદાય આ મુદ્દે લોરેન્સના સમર્થનમાં એક થઈને ઊભો છે. રમેશે એવો પણ દાવો કર્યો હતો કે સલમાન ખાને બિશ્નોઈ સમુદાયને શાંત કરવા પૈસાની ઓફર કરી હતી, જેને સમુદાયે સખત રીતે નકારી હતી. રમેશ બિશ્નોઈએ કહ્યું કે અમારો સમાજ વૃક્ષો અને વન્યજીવોને પ્રેમ કરે છે. વૃક્ષોના રક્ષણ માટે ત્રણસો ત્રેસઠ પૂર્વજોએ પોતાના જીવનો ત્યાગ કર્યો હતો. જ્યારે સલમાને કાળિયાર હરણનું મારણ કર્યું ત્યારે દરેક બિશ્નોઈનું લોહી ઉકળી ગયું હતું. અમને કોર્ટમાં વિશ્વાસ હતો, પણ જો અમારા સમુદાયની મજાક બની તો સમાજને ગુસ્સો આવે તે સ્વાભાવિક છે. મિત્રો, બોલિવૂડ સુપરસ્ટાર સલમાન ખાન અને કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ વચ્ચે વધી રહેલા વિવાદમાં હવે ખેડૂત નેતા રાકેશ ટિકૈત પણ કૂદી પડ્યા છે. વાસ્તવમાં કાળા હરણના મુદ્દાને સામાજિક મુદ્દો ગણાવતા ટિકૈતે સલમાન ખાનને સલાહ આપી છે કે તેણે મંદિરમાં જઈને બિશ્નોઈ સમુદાયની માફી માંગવી જોઈએ. ટિકૈતે કહ્યું છે કે જો સલમાન ખાને માફી નહીં માંગી તો જેલમાં બંધ વ્યક્તિ શું કરશે તે કહી શકાય નહીં. પત્રકારો સાથે વાત કરતા ટિકૈતે કહ્યું, આ સમાજ સાથે જોડાયેલો મામલો છે. સલમાન ખાને મંદિરમાં જઈને માફી માંગવી જોઈએ, નહીં તો જેલમાં બંધ વ્યક્તિ ખબર નહીં ક્યારે ટપકાવી દે. મિત્રો, બોલિવૂડ અભિનેતા સલમાન ખાન અને બિશ્નોઈ ગેંગ વચ્ચેનો વિવાદ ફરી એકવાર ચર્ચામાં છે. મહારાષ્ટ્રના પૂર્વ મંત્રી અને એનસીપી નેતા બાબા સિદ્દીકીની હત્યાથી ફરી એકવાર આ મામલો ગરમાયો છે. ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈની ગેંગે બાબા સિદ્દીકીની હત્યાની જવાબદારી લીધી છે, જે બાદ હવે વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંનો કાળિયાર શિકારનો મામલો ચર્ચાઈ રહ્યો છે, જેમાં સલમાન ખાનનું નામ આવ્યું હતું. હવે બિશ્નોઈ સમાજ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે સલમાન ખાનને માફ કરી દેવામાં આવશે, પરંતુ તેના માટે ભાઈજાનને એક કામ કરવું પડશે. મિત્રો, હાલમાં જ લોકલ સાથેની ખાસ વાતચીતમાં અખિલ ભારતીય બિશ્નોઈ મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ દેવેન્દ્ર બુડિયાએ આ મામલે વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે જો સલમાન ખાન પોતાનો ગુનો કબૂલે અને જાહેરમાં માફી માંગે તો બિશ્નોઈ સમાજ તેમને માફ કરવા માટે તૈયાર છે. દેવેન્દ્ર બુરિયાએ કહ્યું હતું કે જ્યારે તેઓ મુક્તિધામ મુકામ ખાતે આવીને માફી માંગશે ત્યારે જ તેમની માફી સ્વીકારવામાં આવશે. મુક્તિધામ મુકામ બિશ્નોઈ સમુદાય માટે એક પવિત્ર સ્થળ માનવામાં આવે છે. જો સલમાન ખાન આ સ્થળે આવીને માફી માંગશે તો બિશ્નોઈ સમાજ તેમને માફ કરી દેશે. મિત્રો, દેવેન્દ્ર બુડિયાએ કહ્યું હતું કે અમારો એક મોટો સિદ્ધાંત છે, જે ગુરુ જંભેશ્વરજી દ્વારા આપવામાં આવ્યો છે. અમારો આ સિદ્ધાંત છે કે જો કોઈ સાચા મનથી માફી માંગે તો તેમને માફ કરી શકાય છે. જો સલમાન ખાન તેમની ભૂલ સ્વીકારશે તો બિશ્નોઈ સમાજ તેમને માફ કરી શકે છે. મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં ફિલ્મ હમ સાથ સાથ હૈના શૂટિંગ દરમિયાન સલમાન ખાને કાળા હરણનો શિકાર કર્યો હતો, જે બાદ તેમને ઘણા દિવસો સુધી જેલમાં રહેવું પડ્યું હતું. આ ઘટનાને આજે પણ બિશ્નોઈ સમાજ ભૂલ્યો નથી. તે તે દિવસની ઘટનાઓને યાદ કરતા મહિપાલ બિશ્નોઈએ જણાવ્યું કે રાત્રિના લગભગ બે વાગે ગોળીનો અવાજ સાંભળીને ગ્રામજનો દોડી આવ્યા હતા. ગ્રામજનોએ બે મૃતક કાળા હરણ મળી આવ્યા હતા અને ગ્રામજનોએ એક કાર જતા જોઈ હતી. બાદમાં જાણવા મળ્યું હતું કે સલમાન ખાન તેમના કો-સ્ટાર્સ સાથે શિકાર કરવા માટે આવ્યા હતા. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.